આપણે કોઈ નહીં, આપણે ઘરની છે ને એ હોના જેવું છે. અમારા પટેલ હેલને પર 50% કોંગ્રેસમાં છે. મેં દિયોદરમાં ગયો તો હમણાં ફોઈના કોટડા અહીંયા ગઈ વાત થઈ બધી. અને આ બાજુનું મન દુઃખ છે. મારા જો આગેવાન બેઠા રહ્યા હોય, માવજીભાઈ સતરા હોય, પરબતભાઈ પટેલ હોય, લોહિતા કાકો હોય, ગોભાઈ તું ટિકિટ લઈ કે એવા નતા? ના ના, એ આપણા આગેવાન નતા તો એમને ટિકિટ નથી આલી. મને મારે મન ફાવે એમ ટિકિટ બહારથી 70 જણાની મોગણીમાંથી બહારનો ઉમેદવાર લાવ્યો. શું તમને પોહાય છે? પોહાતો હોય તો અંબાજી માતાની શાકે કોક નથી પોહાતો એમ કહો, બધા હું સાહસ કરી હાસું બોલજો. અને ખેડૂતો સામું જુઓ અને ગરીબ પ્રજા સામું જુઓ. મને હોભરે મારે કાળા બાલ હતા, ધોળા થઈ ગયા, 0 થી 16 30 વર્ષમાં ભાજપની સરકારે કોઈ કર્યું નથી. તો કેટલા ગરીબારોને ગોમ ગોમમાં ગોમતળ નથી, મફતના પલોટ નથી, પછી કોઈ મકાન સહાય મળતી નથી. અને મોટા મોટા વાયદા કરે કે અમે તો આટલો બધો ખેડૂતોને આલ્યું, વિકાસ વિકાસ, શાનો વિકાસ? ભ્રષ્ટાચારીઓને ઘર ભરવાનો? તમે તમારા મનથી સમજો કે ભાજપ સરકારે વિકાસ કર્યો, ભલે કર્યો, અમારા ભાજપમાંથી તમારા ન હોય એટલે અમારા પટેલ ભાજપમાં છે. પણ મોટા અહીંયાને મોટે કો તમે થોડુંક જાહેર કરો ખેડૂતોનું, ખેત મજૂરનું, ગરીબ વર્ગનું અને યુવા પેઢીનું. તો કોઈ એ આવશે જ ભાજપવાળા. તમે બધા પૂછો કે સાહેબ આ ખેડૂતને અનાજના ભાવ નથી, એનો કોઈક વધારશો? એટલું પૂછો તમે. આ તો પોણી લાવ્યો, પોણી લાવ્યો, પોણી તો ચમન કાકો મરી ગયો છે. એટલે કઈ ચમન કાકે 5 વર્ષમાં ડબલ પૈસા ના બોલ્યા, બંધ પાડી અને વિરમગામ સુધી આ સુજલમ ઓલી મોટી નહેર લાવી હોય ને તો ચમન કાકે લાવી હતી. અને એ ડેમનું મુહૂર્ત તો કોંગ્રેસ સરકારે કર્યું હતું, મધ્યપ્રદેશ અહીંયા અસ્ટે લાવ્યો તો એમાં કેસ લડવો પડ્યો હતો. હાથા મુદ્દા દોણો 5 વર્ષે પરિવર્તન કરો, 3 વર્ષે તો બહેનો પાડો બદલવો પડે છે. નથી બદલવો પડતો? મેઠું મેઠું બોલી કે આમાં તમારી હવે આવશે ઓલા બીજા ઓલા ઉદા ઉદા પહેરણવાળા કે તમારી મંડળી બંધ કરવામાં આવશે. કોઈની મંડળીઓ બંધ નથી થવાની, દૂધ ઘટી રહ્યું છે અને ઉપર છે ઉનાળો. કોઈ ઠાકોરની મંડળી હોય કે રાજપૂતોની હોય, પટેલની, કોઈ મંડળો બંધ થવાની. કેટલી મંડળીઓ બંધ કરશે? 20-25 કરશે, કોઈ 100 કરે તો અહીંયા 2 લાખ લીટર દૂધ ઘટે. અત્યારે 52% દૂધ જ આવે છે, 48% દૂધ ભારતમાં ઘટે છે. એટલે એ ચિંતા કરવાની જરૂર નથી. આ વખતે પરિવર્તન કરવું એટલે કરવું. આપણી બનાસી બેન ગેનીબેન ઠાકોર વિજય બનાવો. બધા તન મન ધનથી, કોઈને અંદરો અંદર ડખા હોય તો ભૂલી જાજો. ભાજપવાળો એક હોય દરેક ગામમાં એ થઈને ફરે. આપણે નથી મોટો હતો ગામમાં છૂટો ફરે એવો.
એટલે એને કહેવાથી મત જો, ગરીબ ઘરને ઘરે જઈને પૂછો તમે કે તારી પરિસ્થિતિ, કે અન્ન ખાવા નથી, રેવા મકાન નથી, બેંકનો હપ્તો ભરવા ખેડૂતો પાસે આ સાલ તો પૈસા નથી. ચમ નથી? કે મોંઘવારી એક બાજુ વધી ગઈ, એક બાજુ અનાજના ભાવ ઘટી ગયા અને બેંકોના દેવા વધી ગયા. પહેલાં અમે 10-15 વર્ષ પહેલાં શું કરતા, કોઈ 50,000 બેંક વાળો પાક ધરીને આલે તો બિયાતા, હપ્તો કાર ભરાશે. અત્યારે આપણા ઓલા યુવાન શું કહે છે, બેંક આવી છે, કેટલા પૈસા આલશે? 5 લાખ. 10 નહીં આલે? કે 10 આલશે તો 15 કરો રાખે. તમે 15ના હપ્તા જેમ ભરશો? 15 લેવાનું કારણ શેનું છે? આ મોંઘવારી. હું તો તમને ખાસ હાથ જોડીને વિનંતી કરું છું કે લોહાણાની સીટમાં ભાજપને એક વોટ જાવું ન જુએ, ન કે આ વખતે પૈસા ઉડાડશે ઘણાય. અહીંયા કન છે, તમારા ને તમારા પૈસા છે. હમણાં એક નવું હેડે છે 4 મહિનાથી, અટલ ભૂજલ યોજના. કોઈને ખબર છે? હું સાહસ કર દઉં. એમાં શું શું છે એ તમને ખબર છે? પહેલા કેશોદી કહેતા 1200 કરોડ, 1200 કરોડ, એટલે 100 લાખનો 1 કરોડ. 1200 કરોડ એટલે આખા બનાસકાંઠાના 1200 ગામ છે. તો આપણા તો 100 100 ગામ જ છે. ધાનેરા, લાખણી, દિયોદર ત્રણ તાલુકા એક જણે લીધા છે. તમે જાણતા હશો અમુક તો. એક છોકરો લેબાનું કામ કરે છે, એટલે મેં કીધું અમારા દેશી પટેલની એક બે લે, તો કે જગ્યા નથી. હવે આ પછી બધા બેઠા ફોટો પાડીને દે તો 50,000 ઉધારી કે. પછી મેં પૂછ્યું, મેં કીધું પેપરાલમાં તમે શું કર્યું? તો કે બે તળાવ આલ્યો. મેં કીધું નામ કે, હું નામ ભૂલી ગયો. તો કે એક ઝઘેર ને એક દરગાયું. તો શું કર્યું? તો કે રિપેર કરી આલ્યા, બેને 5-5 લાખ ખર્ચ કર્યો. અંબાજી માતાની સોગંદ મૂકું તો ખોટું બોલજો તો હું ભલી મરી દઉં. તમે આઈને જોઈ દો તો એક બાવળી ઉખડી હોય તો. અને અટલ ભૂજલ યોજના વાળાને પૂછી દો લાખણી જઈને કે તારા ખાતામાં દર મહિને 10થી 12 કરોડનો હવાલો પડે છે અવારનવાર. પછી કે અમે ટપકમાં સબસિડી આલો છો, સરકાર આલે એના વગર 15%. તો કોને આલી? આલી કોઈ? ના, સાચું બોલો, ભલે વોટ તમારે અહીંયા બેસે, હાલ તો મારું નામ અહીંયા બેસે તો. હું તો સાચું કહેવા વાળો છું. ખેડૂત, ખેત મજૂર અને બેરોજગાર ને આપણા યુવા પેઢી, હવને યુવા પેઢીનું ધ્યાન રાખવું હોય તો આ વખતે પરિવર્તન કરજો. હું અંબાજી માતાની સાખે તમને હાથ જોડી વિનંતી કરું છું. જય અંબે મા.